તળાજા શહેર અને તાલુકામાં પીજીવીસીએલ દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને રિપેરિંગ કામગીરી શરૂ કરવામાં આવશે. તળાજા શહેરમાં તેમજ તાલુકાના જુદા જુદા વિસ્તારમાં ખેડૂતો તેમજ સામાન્ય લોકોની વારંવાર થતી ફરિયાદોને લઈને ધ્યાન રાખી અને તળાજા પીજીવીસીએલ કચેરી દ્વારા અન્ય તાલુકામાંથી પણ બે એન્જિનિયરો તેમજ અન્ય ટીમો બોલાવી અને તાલુકામાં કામગીરી શરૂ કરવામાં આવશે. લોકોની ફરિયાદોને ધ્યાને રાખી અને તળાજા પીજીવીસીએલ કચેરી દ્વારા કામગીરી શરૂ કરવામાં આવશે, જેમાં આજે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સૂચના અને માર્ગદર્શન મુજબ તળાજા પીજીવીસીએલ કચેરીના અધિકારી દ્વારા અન્ય તાલુકામાંથી પણ ટીમો બોલાવી અને કામગીરી શરૂ કરવામાં આવશે. લોકોના હિત માટે અને લોકોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તેના માટે તળાજા પીજીવીસીએલ કચેરી દ્વારા સરાહનીય કામગીરી શરૂ કરવામાં આવી રહી છે.
મોટું છે એટલે અલંગ, અંબુજા, આપણે અંબુજામાં જે આજે તો એ પ્રશ્ન પછી ચાવલા ઇન્ડસ્ટ્રી ઓક્સિજન પ્લાન્ટ વાળો, ગજાનંદ અર્બન, એટલે આમના બધા આવી ગયા છે એમાં. અ, આશુતોષ, મુરલીધર, તળાજા ટાઉન, પટવા જેજીવાય, પછી નીલકંઠ જેજીવાય જે ત્રાપજ પ્રોપરમાં છે જે, પછી કુંડવી જેજીવાય અને પિત્તલપુર જેજીવાય. આટલા અત્યારે અમે પહેલા ફેઝમાં ચૌદ આપી દીધા છે.
એટલે પેલું
અંડરગ્રાઉન્ડ કરવાના પહેલા મુદ્દા લીધા છે.